રાધનપુર તાલુકાના કોણસેલા ગામ ખાતે ચારણા માતાજીના મંદિર ખાતે આદિવાસી ભીલ સમાજના ચોથા સમૂહ મહોત્સવ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અતીત ગુલાબગીરી બાપુ અને ગોવિંદપુરી બાપુ, લાખણેશ્વર મહાદેવ મંદિર સિનાળ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુણસેલા ગામ ખાતે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ ચોથા સમૂહ લગ્ન મહોત્સવ આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્ન યોજાયેલ, જેમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સફળતાપૂર્વક આયોજન કરનાર પ્રવીણભાઈ નાથાભાઈ અને તેમના પરિવાર, આ લગ્નમાં સહયોગ આપનાર તમામ ભાઈઓને ભીલ સમાજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સમૂહ લગ્નની અંદર આદિવાસી ભીલ સમાજના લોકો, અન્ય લોકો દ્વારા સહયોગ આપવા બદલ પ્રવીણભાઈ રાણાએ તેમનો આભાર માન્યો. તમામ અગિયાર યુગલોનું જીવન ધન્ય અને અમૂલ્ય બને તેવી શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ દ્વારા ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા અને આશીર્વાદ આપ્યા. આદિવાસી ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય રીતે ચોથા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ પ્રસંગે સમાજના અગ્રણી જેકડા ગામના સરપંચ મનુભાઈના હસ્તે નવ હજાર પાંચસો રૂપિયા શિક્ષણ સમિતિમાં ફાળો આપ્યો. પ્રવીણભાઈ રાણાને સમાજના શિક્ષણ કાર્ય માટે આ પ્રસંગે લક્ષણશ્રી ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.